આણંદ જિલ્લામાં ચાર દિવસથી ચાલતી સ્કૂલ વાહનોની હડતાલના પગલે વાલીઓ મુશ્કેલીમાં મુકાયા. વાલીઓએ હોબાળો મચાવતા આરટીઓને તંત્રએ વચગાળાનો રસ્તો કાઢીને એક માસ તમામ પરમિશન લેવાની રહેશે તેમ કહેતા હડતાલ સમેટાશે તેવી શક્યતા છે. આણંદ આરટીઓના સૂત્રોએ જણાવ્યું હતું કે અમને પરિપત્ર મળ્યો નથી, પણ પરિપત્ર મળશે તેનો અમલ કરાશે. શૈક્ષણિક સત્ર શરૂ થતાની સાથે સ્કૂલ વાન સહિત રિક્ષાઓ માટે કડક નિયમો જાહેર કરવામાં આવતા આણંદ જિલ્લામાં સ્કૂલ વાન એસોસિએશન છેલ્લા ચાર દિવસથી હડતાલ પર ઉતરી જતા વાલીઓ મુશ્કેલીમાં મુકાયા હતા. સવારમાં વાલીઓએ જ પોતાના બાળકોને સ્કૂલે મૂકવા જવું પડે છે. વાલીઓએ કહ્યું હતું કે નોકરી ધંધા મૂકીને બાળકોને સ્કૂલે લેવા મૂકવા આવવું પડે છે, જેને લઈને વાલીઓએ પણ ભારે હોબાળો મચાવીને સરકારને તાત્કાલિક નિરાકરણ લાવવા જણાવ્યું હતું. જેને લઈને આરટીઓ વિભાગ દ્વારા ફિટનેસ સર્ટિફિકેટ, વાહન પાર્સિંગ અને પરમિશન માટે એક મહિનાની મુદત આપવામાં આવશે તેવી શક્યતા છે. આ જાહેરાત કરતા ગુરુવારથી હડતાલ સમેટાઈ જવાની સંભાવના છે, જેના પગલે વાલીઓએ બાળકોને મૂકવા જવા વેઠવી પડતી હાલાકીઓમાંથી મુક્તિ મળશે. સવારે સાત વાગ્યાથી સ્કૂલો શરૂ થતી હોવાથી વહેલી સવારથી જ સ્કૂલની બહાર બાળકોને મૂકવા માટે વાલીઓ મોટી સંખ્યામાં દેખાયા હતા. બપોરે પણ બાળકો જ્યારે છૂટે ત્યારે વાલીઓએ પોતાનો નોકરી ધંધાનો સમય બગાડીને બાળકોને લેવા આવવું પડી રહ્યું છે. આ ઉપરાંત કેટલીક સ્કૂલનો સમય બપોરનો હોવાથી વાલીઓએ બાળકોને બપોરે મૂકવા અને સાંજે પરત લેવા માટે આવવું પડી રહ્યું છે, જેના કારણે વાલીઓ મુશ્કેલીમાં મુકાયા છે. સ્કૂલ શરૂ થયાના ચાર દિવસમાં જ હડતાલ થતાં વાલીઓ નોકરી ધંધા છોડીને પોતાના બાળકોને સ્કૂલેથી લઈ જવાના કામમાં જોતરાયેલા રહેતા અન્ય કામગીરી રખડી પડતી હતી. તો વળી વાલીઓ પોતાના વાહનો લઈને આવતા મોટાભાગની સ્કૂલો પાસે ટ્રાફિક જામ થઈ જતો હતો, તેના કારણે લોકોને હાલાકી વેઠવાનો વખત આવ્યો હતો. આખરે રોષે ભરાયેલા વાલી એસોસિએશન દ્વારા સરકારે સ્કૂલ વાહનોનો પ્રશ્ન તાત્કાલિક હલ કરવાની માંગ સાથે હોબાળો મચાવ્યો હતો. આખરે આરટીઓ વિભાગ બાળકો સલામતી સાથે કોઈ બાંધછોડ કરવામાં આવશે નહીં, આગામી ત્રીસ દિવસમાં પરવાનગી લઈ લેવાની રહેશે, દરરોજ ગાડીઓનું રજીસ્ટ્રેશન કરવામાં આવશે તેમ જણાવ્યું હતું.